surat શહેરમાં તહેવારો સમયે દારૂની બદીને નેસ્ત નાબૂદ કરવા surat police કમિશનર દ્વારા અપાયેલી સૂચનાને લઈને ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે ચોક બજાર પોલીસ મથકની હદમાં વેડ રોડના પ્રાણનાથ હોસ્પિટલ સામેથી બોલેરો પિકઅપમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર બેને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. surat police કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર crime અને નાયબ પોલીસ કમિશનર crime દ્વારા આગામી નવરાત્રીના તહેવારને ધ્યાને લઈને ગેરકાયદે રીતે વિદેશી દારૂની હેરાફેરી કરતા તથા વેચાણ કરતા ઈસમોને પકડી પાડવા આપેલી સૂચનાને લઈને surat crime બ્રાન્ચની ટીમો પેટ્રોલિંગમાં હતી, ત્યારે આર્મ્સ એક્ટ સ્કોડની ટીમે બાતમીના આધારે ચોક બજાર પોલીસ મથકની હદમાં વોચ ગોઠવી હતી અને વેડ રોડ પ્રાણનાથ હોસ્પિટલ સામેથી પસાર થતી બોલેરો પિકઅપને આંતરી તેમાં સવાર ઋષિકેશ જ્ઞાનેશ્વર આહિરે તથા ઇરફાન ઉર્ફે બાપુ ઉસ્માન શેખને આંતરી બોલેરોની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો ચૌદ લાખ ઓગણએંસી હજારથી વધુનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂનો જથ્થો, બોલેરો, મોબાઈલ ફોન સહિત ચોવીસ લાખ ત્રાણું હજારથી વધુની મત્તા કબજે કરી બંનેની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધા છે.